નવયુગ વિદ્યાલય જંબુસરમાં રક્ષાબંધન પર્વની ઉજવણી થઈ. નવયુગ વિદ્યાલય જંબુસરમાં શાળામાં રક્ષાબંધન પર્વ નિમિત્તે શાળાની વિદ્યાર્થીનીઓએ શાળાના વિદ્યાર્થીઓને અને શાળા સ્ટાફના બહેનોએ પણ શિક્ષકોને રાખડી બાંધી હતી અને એકબીજાને મોઢું મીઠું કરાવ્યું હતું. ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓની કૃષ્ણાબેન જડિયાએ રક્ષાબંધન નિમિત્તે સુંદર ગીત રજૂ કર્યું હતું. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના આદર્શ શિક્ષક શ્રી દાનાભાઈ મીર દ્વારા આ સમગ્ર રક્ષાબંધન પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું અને રક્ષાબંધનના મહત્વ વિશે વિદ્યાર્થીઓને સમજણ આપી હતી. શાળાના આચાર્યએ શાળા પરિવારને રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ આપી હતી. Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.